હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ભીંડા બટાકાનું શાક. જો તમે આ રીતના ભીંડા બટાકાનું શાક બનાવશો ને તો આ શાક જરાય ચીકણું નહીં થાય અને ખાવામાં બધાને ભાવશે. તો આવો રેસિપી ચાલુ કરીએ. મેં અહીંયા 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને ધોઈ અને બરોબર સાફ કરી અને આ રીતના કટ કરી લીધા છે. મેં અહીંયા બે મોટી સાઇઝના બટાકા લીધા છે, એને પણ મેં કટ કરી લીધા છે અને મેં 10થી 12 કળી લસણની લીધી છે, એને પણ ઝીણું કટ કરી લીધું છે અને મીઠા લીમડાના પાન લીધા છે. હવે એક ગેસ ઉપર કઢાઈ મૂકી એમાં 3 ચમચી જેટલું તેલ નાખીશ. તેલનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. હવે એમાં હું અડધી ચમચી જેટલું જીરું નાખીશ. જીરું ફૂટે એટલે લસણ અને મીઠા લીમડાના પાન છે એ નાખી દઈશું. લસણને આપણે થોડું હલકું બ્રાઉન થાય ને ત્યાં સુધી તેલમાં શેકાવા દેવાનું છે. લસણ આપણું શેકાઈ ગયું છે. હવે આપણે એમાં ભીંડા ઉમેરી દઈશું. ભીંડાને આપણે તેલમાં જ ફ્રાય કરવાના છે અને આપણે આને આ રીતના હળવા હાથે મિક્સ કરી અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાના છે, જેથી બધા ભીંડા છે એ આપણા તેલમાં શેકાઈ જાય. આ રીતના વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવા. જે આપણા ભીંડા છે ને એ 50% જેટલો શેકાઈ ગયો છે. હવે આપણે આમાં છે ને બટાકા ઉમેરી દઈશું. આપણે જે મોટી સ્લાઇસમાં બટેકા કટ કરીને રાખ્યા છે ને એ આપણે આમાં આ રીતના ઉમેરી દેવાના છે. બટાકાને અને ભીંડાને આપણે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. હજી આપણે આમાં મીઠું કે મસાલા કાંઈ ઉમેરવાનું નથી. બટેકા અને ભીંડા બરોબર તેલમાં શેકાઈ જાય ને પછી જ આપણે બધો મસાલો ઉમેરીશું. આવી રીતના દસેક મિનિટ માટે આપણે એને શેકી લેશું. આ રીતના તમે જોઈ શકો છો, બટાકા અને ભીંડા બરોબર શેકાઈ ગયા છે. આ રીતના આપણે એને મીડિયમ ગેસ ઉપર આ રીતનો કલર થાય ને ત્યાં સુધી શેકાવાના છે અને આપણે આને વારંવાર ઉપર નીચે હલાવતા રહેવાના છે, જેથી આપણા ભીંડા અને બટાકા બધા બરોબર શેકાઈ જાય. વારંવાર આ રીતના મિક્સ કરતું રહેવું, જેથી જે છે ને દાજે નહીં. હવે આપણે આમાં છે ને એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કર્યું હતું, એ ટમેટું એડ કરી દઈશું અને હવે આપણે મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલું હું મીઠું યુઝ કરું છું. મીઠું એડ કર્યા પછી આને બરોબર હળવા હાથે મિક્સ કરી લેવું. બધું મિક્સ થઈ જાય ને એટલે 2 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકી અને આપણે ટમેટાં સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે ઢાંકી દેવાનું છે. 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, આપણા ટમેટાં છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે અને જે ભીંડા અને બટાકા થોડા પણ કાચા હશે ને તો એ પણ બરોબર ચડી ગયા હશે. હવે આપણે એને બરોબર મિક્સ કરી લઈએ અને સૂકા મસાલા એડ કરી દઈએ. 1 ચમચી જેટલું હળદર પાવડર યુઝ કર્યું છે, 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. હવે આપણે આને બધાને બરોબર મિક્સ કરી લઈએ.
હવે આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડર એડ કરવાથી છે ને ભીંડા બટાકાના શાકમાં સરસ ખટાશ આવશે અને એનો ટેસ્ટ ખૂબ સારો લાગશે. એટલા માટે આમચૂર પાવડર હોય ને તો જરૂર એડ કરવો. હવે આ રીતના છે ને આને મિક્સ કરી લેવું. હવે આમાં આપણે ફ્રેશ ધાણા ઉમેરી દઈશું. ધાણા નાખી હળવા હાથે મિક્સ કરી અને આપણે આને ગરમ ગરમ સર્વ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણું ભીંડા બટાકાનું શાક જરાય ચીકણું થયું નથી. તમે આ રીતના ગરમ ગરમ સર્વ કરી અને આને રોટલી, ભાખરી કે તમે થેપલા સાથે ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આમાં આપણે મીડિયમ મસાલા પણ યુઝ કર્યા છે, વધારે કોઈ મસાલાનો યુઝ નથી કર્યો, જેથી તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો, તેને પણ ખૂબ જ ભાવશે. જો તમને મારી આ રેસિપી સારી લાગી હોય ને તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવી નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.